ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ દ્વારા મંગળવારના રોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સમાંતર સૌને અન્ન સૌને પોષણ થીમ ઉપર આધારિત જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં નિવાલદા ગામે પૂર્વ મંત્રી શ્રી મોતીસિંહ વસાવાની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં સરકારશ્રીની આ યોજના અંગે નાગરિકોને વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ મંત્રી શ્રી મોતીસિંહ વસાવાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હંમેશા ગરીબોની ચિંતા કરે છે. ગરીબોને વધુમાં વધુ કેવી રીતે મદદરૂપ થઈ શકાય તે પ્રકારની યોજનાઓ બનાવી તેને અમલવારી કરી રહ્યા છે. ગરીબોને મહામારી જેવા સમયમાં વિનામૂલ્યે અનાજનો જથ્થો મળી રહે તે માટે સમગ્ર દેશમાં શરૂ કરેલ વિનામૂલ્યે અન્ન યોજના હજી બીજા 5 વર્ષ સુધી ચાલવાની છે, ત્યારે આ યોજનાનો લાભ લેવા માટે રાશન કાર્ડ ધારકો આગળ આવે અને આધુનિક ટેકનોલોજીના માધ્યમથી my ration નામની એપ્લિકેશન પોતાના મોબાઈલમાં ડાઉનલોડ કરી અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
આજે નિવાલદા ગ્રુપ ગ્રામ પંચાયતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ભાગરૂપે નાગરિક પુરવઠા અન્ન વિભાગ દ્વારા નાગરિક પુરવઠા વિભાગની વિવિધ યોજનાઓની માહિતી આપવા માટેનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એની સાથે સાથે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મફત ગેસ બોટલ વિતરણ કાર્યક્રમ, ફોર્ટિફાઈડ ચોખાનું યોગ્ય માર્ગદર્શન અને ઈ રેશન કાર્ડ અને નવી એપ્લિકેશન કે આખી પોતાના રેશન કાર્ડની જે કંઈ માહિતી છે એ લાભાર્થી ભાઈઓ ઘર બેઠા મેળવે એની પણ માહિતી આપવામાં આવી. અને સંકલ્પ યાત્રા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 15મી નવેમ્બર બિરસા મુંડા ભગવાનના જન્મ દિવસેથી એની શરૂઆત કરાવી છે અને યાત્રાને ખૂબ સારો આવકાર મળે છે. લાભાર્થી ભાઈ બહેનોને પણ વિવિધ સરકારી યોજનાની લાભ માટે, યોજનાઓ માટે માહિતી આપવામાં આવે છે અને આવાસ, શૌચાલય છે કે બીજી ઘણી બધી યોજનાઓનો હાથે હાથ એમને લાભના એમને હુકમો પણ આપવામાં આવે છે.
મને સરકારશ્રીની ઉજ્જવલા યોજનાનો લાભ મળ્યો છે. એના પહેલાં ગામના જંગલમાં જઈને લાકડા લાવતા હતા, તે સળગાવીને રસોઈ બનાવતા હતા. ખૂબ તકલીફ પડતું હતું, ધુમાડાનો સામનો કરતો પડતો હતો. હવે આ યોજનાનો લાભ મળવાથી એ સમસ્યામાંથી અમને મુક્તિ મળી છે. અમારો સમય પણ બચે છે. અમારા બાળકોને સમયસર અમે શાળાએ મોકલી શકીએ છીએ. સરકારશ્રીની આ યોજના ખૂબ સારી છે. સરકારશ્રીનો આ યોજનાનો લાભ આપવા બધાને આભાર વ્યક્ત કરું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.